વર્તમાન સમયમાં જટિલ દર્દની સારવાર અત્યાધુનિક તબીબી સારવારથી કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં પંચવટીમાં આવેલ પૂજમ હોસ્પિટલમાં ગર્ભાશયની ગાંઠની સફળ સર્જરી કરવામાં આવી હતી. પૂજમ હોસ્પિટલના જાણીતા ગાયનોલોજિસ્ટ મૃગા પંચોલી દ્વારા આ સર્જરી કરવામાં આવી હતી. સાડત્રીસ વર્ષે મહિલા કે જેને એક વર્ષથી પેટમાં દુખાવાની ફરિયાદ હતી અને માસિક પણ વધુ આવતું હતું, ત્યારે ડોક્ટર મૃગા પંચોલીએ સફળ નિદાન કરી ગર્ભાશયમાં રહેલી ત્રણ પોઈન્ટ પાંચ કેજીની ગાંઠ કાઢી મહિલાને દર્દમુક્ત કરી હતી.
હું ડૉક્ટર મૃગા પંચોલી, ગાયનેકોલોજિસ્ટ છું. અમારી હોસ્પિટલ પૂજમ હોસ્પિટલ પંચવટી ચાર રસ્તા ઉપર આવી છે. અમારી પાસે એક સાડત્રીસ વર્ષની ફિમેલ પેશન્ટ આવ્યું હતું કે જેને સતત પેટમાં દુખતું હતું એક વર્ષથી અને થોડુંક વધારે માસિક આવતું હતું, જેની અમે નિદાન કર્યું હતું કે એના ગર્ભાશયમાં મોટી ફાઇબ્રોઇડની ગાંઠ છે અને એનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. એ ફાઇબ્રોઇડની ગાંઠનું વજન સાડા ત્રણ કિલો હતું અને એ ઓપરેશન દરમિયાન અને પછી પેશન્ટને ચાર યુનિટ બ્લડ પણ આપવામાં આવ્યું હતું, જે પેશન્ટ હવે એકદમ પેઇન ફ્રી અને એની બ્લીડિંગની તકલીફ પણ દૂર થઈ ગઈ છે.